Adhar cardની કામગીરીને લઈને ધરમધક્કા. છેલ્લા 2 માસ ઉપરાંતથી આધાર કાર્ડની કામગીરીને લઈ નાગરિકો મૂંઝવણમાં મુકાયા છે. નગર તેમજ તાલુકાની અંદર આધાર સેવાકીય કામગીરી છેલ્લા 2 માસ ઉપરાંતથી ચાલતી ના હોવાથી નાગરિકોને ધરમધક્કા પડી રહ્યા છે. જુઓ વિગતે અહેવાલ. Adhar card સેવા કામગીરીને લઈ નાગરિકોને ધરમધક્કા. આધારની કામગીરીની અસર શિષ્યવૃત્તિ પર પણ જોવા મળી. છેલ્લા 2 માસ ઉપરાંતના સમયથી કરજણ નગર તેમજ તાલુકાના નાગરિકોને આધાર કાર્ડમાં સુધારો વધારો કરાવવા તેમજ નવું આધાર કાર્ડ કરાવવા માટે ધરમધક્કા થઈ રહ્યા છે. 2 માસ ઉપરાંતથી આધાર કાર્ડનું કામ ખોરંભે ચડતા નાગરિકો મૂંઝવણમાં મુકાયા છે. નગર ખાતે 3 સેન્ટરોમાં આધાર કાર્ડની કામગીરી ચાલે છે, જ્યાં છેલ્લા 2 માસ ઉપરાંતથી આધાર સેવા માટે ફક્ત મોબાઈલ લિંક અને બાયોમેટ્રિક અપડેટ સિવાયની કામો ચાલતા નથી, જેની અસર હાલમાં વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની કામગીરીમાં પણ વર્તાઈ રહી છે. વિદ્યાર્થીઓના નામ, અટક, સરનામું જેવા સુધારા થતા નથી, જેને લઈ શિષ્યવૃત્તિનું કામ પણ ખોરંભે પડ્યું છે. આધાર સોફ્ટવેરના કારણે નાગરિકો આધાર સુવિધા માટે હેરાન થઈ રહ્યા છે. તંત્ર વહેલી તકે આધાર સિસ્ટમ રાબેતા મુજબ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. કેટલા દિવસથી બંધ છે?
લગભગ છેલ્લા 15-20 દિવસ.
15 દિવસથી. અત્યારે શું શું કામગીરી હાથ ધર?
અત્યારે મોબાઈલ લિંકનું છે, 5 વર્ષ જેને પૂરા થયા હોય ત્યાર પછીનું જે અપડેટ આવે તે, 15 વર્ષ જેને પૂરા થઈ ગયા ત્યાર પછીનું જે અપડેટ આવે તે, તથા બાયોમેટ્રિક કોઈની ના ચાલતી હોય તેનું અપડેટ ચાલુ છે.
એટલે નવું અને સુધારા વધારા બધું.
સુધારા વધારા બંધ છે અત્યારે.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ આવે છે?
પ્રોબ્લેમ લગભગ 2 એક મહિનાથી આ પ્રોબ્લેમ છે, પણ આમાં મહિના સુધી તો ચોય ચાલ્યું હતું, પછીને રિજેક્શન વધી ગયા એટલે બંધ.